અને કઈ રીતે સેટલ કરું?
અરે, હું સેટલ જ છું અંકલ.
હા, તું સરસ સેટલ જ છે.
પણ તમારે કેમ એને સેટલ કરવો છે?
જેથી તું એની સાથે રહી શકે.
આપણે સાથે રહેવાનું છે?
ના ડેડ, અમારા વચ્ચે કોઈ ફિલિંગ્સ જ નથી.
બેટા, એ તો થઈ જાય. સાથે રહેવાનું શરૂ કરશો ને એટલે ફિલિંગ્સ આવી જ જાય બેટા. હા.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ અંકલ. એટલે કે તમે એઝ અ ફાધર એવું ઈચ્છો છો કે અમે લિવ-ઇનમાં રહીએ?
હમ ગાળ પણ નથી દઈ શકતો આને. તું હસવાનું બંધ કર.
ઓકે, હવે હું તમને સિરિયસલી કહું છું.
જો બેટા.